જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ. પરમ દિવસના રોજ જે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ચરડવા ગામના વાલજીભાઈ ભુવા, જે મેલડીમાના ભુવા છે, વાલજીભાઈ હીરાભાઈ પરમાર, જેમને કલબેલમાનો ભુવો કાળુ ભુવા, જે ભાવુડા ગામના છે, ભાવુડા ગામના, એમને 25,000 રૂપિયામાં વાયણું વારેલ હતું અને એ વાયણાના આજે ગઈ સાંજે રોજ પૈસા એને વાપસ મળી ગયા છે. એટલે હવે ભૂવો કહે છે કે વીડિયો કાઢી નાખજો, જેને જેને કામ થઈ ગયા અને કામ થઈ જાય પછી આવું બધા કહેતા હોય છે અને બનતું જ હોય છે, જે જેનું કામ પતી ગયું. કેમ કે આ સ્વાર્થની દુનિયામાં બધાને સ્વાર્થની છે સગાઈ, આ મતલબીની દુનિયામાં મતલબીનો માન છે. એમ જે ભાઈ ભુવા છે વાલજીભાઈ, એમના પૈસા એને પરત મળી ગયા છે અને કલબલ માના ભુવાએ પૈસા પાછા પણ આપી દીધા છે. પણ હવે જે કાંઈ આ દુનિયાનો દસ્તુર છે, કેમ કે મરું પણ માંગુ નહીં કે તને કે અપને કાજ, પણ પરમારથને કારણે એમને ભીખ માંગતા ન આવેલા છે. એટલે ચરણવાવાળા બાપાને કીધું કે ભાઈ આ જે કાંઈ હમણાં કાર્યક્રમ છે, જે એક જ ઘરની ત્રણ બહેનો જે વિધવા થયેલ છે અને મુનીર ખાન જે ભીખુદાન ગઢવી, હેમંત ચૌહાણ, દિવાળીબેન ભીલ અને પ્રાણલાલ વ્યાસ, પ્રફુલ્લ દવે, આવા બધા કલાકારોની સાથે જેને બેજોમાં કામ કરેલ છે, જેમની પરિસ્થિતિ ખરાબ હોય, જેમાં 7 તારીખના રોજ આ કાર્યક્રમ કરવામાં આવેલ છે. જે કાર્યક્રમની અંદર માતાઓ, બહેનો, વડીલો, મિત્રો, મુરબ્બીઓ 7/12/2024ના રોજ રાત્રે અહીંયા ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ છે. બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિન દિવસ પણ ત્યારે શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવશે અને જેની અંદર માતાઓ બહેનો બોડી સંખ્યામાં આવે, પણ કોઈ પૈસાનો ભાવ નથી એમાં. એમાં જે કાંઈ તમારી કેપેસિટી હોય તો કિલો એક તેલ લેતા આવજો, 500 ગ્રામ ખાંડ લેતા આવજો, 250 ચાપત્તી લેતા આવજો, પછી કૂપનના કે રાશન કાર્ડના જે કાંઈ ઘઉં ચોખા હોય એવું બધું લેતા આવજો, જેથી કરીને આ જે એક જ ઘરની ત્રણ બહેનો જે વિધવા છે એમને પણ મદદ મળી રહે અને મુનીર ખાનને પણ એક વર્ષનું કરિયાણું થઈ જાય. આવી મારી બે હાથ જોડી બધાની વિનંતી છે કે આ કાર્યક્રમની અંદર વધારો અને આવા જે ભુવા ભરાડા છે ને આમાં જે તમે પૈસા નાખો છો, આવા જ્યાં લેખે હોય, જ્યાં કુદરતી જ્યાં બનાવ બન્યો હોય એને ગરીબ કહેવામાં આવે. બાકી તો ગરીબ તો શું છે, જેને કામે ન જવું એ ગરીબ હોય, જેને તમને કહો માતાજી પાસેથી કંઈક રૂપિયા લેવા જઈએ એ ગરીબ હોય, જેને ભુવા પાસેથી કે મને દીકરો દે એ ગરીબ હોય, કેમ કે મને માતાજી બંગલા બનાવી દે એ ગરીબ હોય, કેમ કે જેની વિચારશ્રેણીથી જે ગરીબ બન્યા છે એને દાન કરવાની જરૂર નથી. દાન તો એને છે જેને કુદરતી આફત આવેલી હોય, જે આ ત્રણેય બહેનો છે એમને એક જ ઘરમાંથી ત્રણેય બહેનો જે વિધવા છે, જેમને કોઈ કમાવાવાળું કોઈ નથી, એ બહેનો એની રીતે જે કંઈ કચરાનું જે કંઈ કામ કરીને પણ એનું ઘર ગુજરાન ચલાવે છે. જેથી કરી એને કોઈ દેવા લેવું છે, દેવા જેવું છે એને દેવું જોઈએ. બાકી તો બધી તો પછી તો જે માણસને કામ નથી જ કરવું એની ગરીબી જવાની નથી. ગરીબી એને હટાવવા માટે થઈ અને તમે મહેનત કરો, મહેનત કરશો તો જ ગરીબી હટશે. બાકી કોઈ માતાજી, ભગવાન, દેવી દેવતા, પીર પેગંબર કોઈ તમને પૈસાદાર કે તમે તમારું ઘર ચલાવી શકો એવી કોઈની પાસે તેવડ નથી કે આવડા લોકો તમારા ઘર હલાવી દે. તમારા ઘર હલાવવા માટે થઈને તમારે મહેનત કરવી જ જોશે અને કરતા જ રહેજો. બાકી તો આ બધું છે ને એ કુદરતી છે, કામ નથી કરવું, ભીખ માંગવી છે, એટલે એ ભીખ માંગે તમારું હાલશે નહીં. પણ આ જે કુદરતી જે બાબત છે એના માટે થઈને આ એક મદદ કરવાની વાત હોય છે. એટલે જેથી કરી અને આ કાર્યક્રમની અંદર ઘઉં, ચોખાને કરિયાણાનું એના માટે કહેવામાં આવે છે. પછી પાછા એવી ડિબેટ થાય કે ભાઈ આ તો કમાવાનો ધંધો કર્યો તો નાના માટે તો પૈસા ભેગા કરવાના હતા, એટલે કોઈને રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા દેવાની જરૂર નથી. આ જે કાંઈ કરિયાણાની જ આ લોકોને જરૂર છે, જેથી કરીને કરિયાણું જ લેતું આવવું તમારી જેટલી યથાશક્તિ હોય એટલું, કે કાલે વિવાદ પાછો ન થાય. કેમ કે જે વિવાદિત માણસો હશે એ આમાંથી વિવાદ કરશે, એ એમાંથી નહીં હોય એવા ઠૂંકા ગોતશે. કેમ કે જે આખી જિંદગી જેને માછલા પકડવાની ટેવ કરી હોય, જે બગલાને ભાન જ નથી એને માછલા પકડવાની જ ભાન હોય. એટલે જેની ગતિમાં બગલા જેવી છે એ બગ ભક્તો હોય છે ને આમાં કોમેન્ટો પણ ખરાબ કરશે. એટલે જેટલા બગલા ભગતથી છે તેટલું આ જે કાંઈ છે એ કરિયાણા પૂરતો જ પ્રશ્ન છે અને એના માટે જ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેથી કરીને કાલે વિવાદ ન થાય અને કાલે એવા આક્ષેપ તોય કરવાવાળા તો કરશે. કેમ કે જેને આખી જિંદગી ઠાઠડીયું બાંધી હોય ને એને ઠાઠડી બાંધવાની જ ભાન હોય. કેમ કે એને બરે કેવો જ પડે ભાઈ આનો આટી કેમ મારી, કેમ કે એને આખી જિંદગી ઠાઠડી બાંધી. જેને છૂટાછેડા કર્યા એ આખી જિંદગી એને છૂટાછેડાની જ ભાન હોય, એને કોઈના લગ્ન કરવાની ભાન ન હોય. એમ જે જેનું ઉછેર જેમાં થયો છે, જેના મગજની અંદર જેવી ગ્રંથિ છે એવું જ એ કામ કરતા હોય. એટલે એનો કોઈ રી ધોખો કરવો નહીં, સારો માણસ સારું કરે, દુરીજન દુરીજનનું જ કામ કરતો રહે. જય ભીમ, નમો.
હા, વાલજીભાઈ બોલો.
બોલો બોલો.
એ ભાઈનો અત્યારે ફોન આવ્યો મારામાં.
હા.
આપડા જે ભાવડા ગામ રહીએ ને,
હા.
ઈ કે બાપા હું પૈસા દેવા અત્યારે આવું છું.
હા.
બરોબર?
હમ.
હા. ઈ કે તમે વિડીયો ડિલેટ કરી નાખો. મેં કીધું તમે પૈસા દઈ આવો પછી ડિલેટ કરો. ઈ કે અમારી માતા આઈડિયા થાય કે લે.
પૈસા લઈ લ્યો ને પેલા ભાઈ.
મેં કીધું પૈસા દઈ જાય એટલે તને તરત 80 મિનિટમાં ડિલેટ કરાવી દઉં.
હા.
બરોબર? તો કે હું અહીંયા અત્યારે આવું છું ગાડી લઈને, તમે બસ સ્ટેન્ડમાં ઊભા રહેજો. કાંઈ વાંધો નહીં, આવો.
હા, બસ મારી હારે વાત કરાવી દીજો.
હા હા હા, વાત કરાવી છે. ચાલુ રાખજો ને ઉપાડજો.
કેટલા વાગે આવવાના?
એવું કાંઈ ના કીધું, અહીંયા નીકળ્યા હે.
ઓકે.
એટલે લગભગ રાતે 12-1 વાગે વાળા આવી જશે અહીંયા.
કાંઈ વાંધો નહીં.
હા, તમે ફોન ઉપાડજો, હું વાત કરાવીશ.
ચાલો.
હા, વાલજીભાઈ બોલું ચરાડવા.
બોલો બોલો.
તમે યાર ફોન ન ઉપાડ્યો રાતે, ઓલો મારા હારે માથાકૂટ કેટલી કરી.
હા, હું થયું પણ રાતે પછી ઉઈ ગયો ને બાપા.
તમે હુઈ ગયા, ઓલો પૈસા કે ઓલો વિડીયો ડિલીટ કરો તો પૈસા આપું કે.
હા, પણ એને કઈ કરી નાખશે, કઈ આપી દો પૈસા.
એ હા, પછી રાતે કે જવાબદારી તમારી ને કીધું હા મારી જવાબદારી છે. હવે વિડીયો ડિલીટ કરી નાખજો ને.
કેટલા પૈસા હતા?
હાલો. હા, પૈસા 25,000 આપ્યા.
હા.
અને હું શું કહું, આપણે 5,000 તમારા ખાતામાં નાખી દઉં કે હું સાહેબ લઈને આવું?
હા, અમારે ખાતા બાતા નથી નાખવા, ગાયું નીણ લઈ દેજો.
હા, તો અહીંયા મારા અહીંયા જડી જાય છે ને એમ કે હું અહીંથી લઈને આવું?
ના ના, અહીંયા બધું મળી જાય.
હા, તો અહીંયા આવું, અહીંયા મળી જાય છે ને નીણ?
હા, હવે તમારે પાછા વિડીયો ડિલીટ કરવા બધું લખવું જોઈએ ને, ઉભા રહ્યો.
હે હે
વિડીયો ડિલીટ કરવા બધું લખવું જોઈએ ને.
હા, તો વિડીયો ડિલીટ કરનાર બીજા કોઈ ચડાયો એ જોઈજો ને, બીજી ચેનલ વાળા કોઈ એ કે કોઈ ચડાયો હોય છે બીજો, તો હું તો જો તમારે મારે કાયદેસર કરીશ. મારા ફોટા બોટા બધું પાડી લીધું.
ભલન પાડી લીધું.
આ ફોટા બધા મારું ડિલેટ થઈ જવું જોઈએ. કીધું કાંઈ વાંધો નહીં, કરાવી દઉં તો મેં એમ જવાબદારી લીધી છે.
પણ એ ડિલીટ નો થાય, તમારા પૈસા આવી ગયા એટલાથી જ મતલબ રાખવાનો, એમાં કેશ બેસ કાંઈ નો થાય હો.
એમ ને?
હા, કેમ કે તમે તમારા પૈસા પછી આપણા પૈસા આવી ગયા પછી આપણે હામા કોઈ બોલીએ એટલે એનો એ વ્યાજબી વાત થોડી છે.
હા, તો એ એમ કીધું કે તમે વિડીયો ડિલેટ કરી નાખજો, બરોબર?
તમારું નામ બોલો.
વાલજીભાઈ.
એક મિનિટ હો. વાલજીભાઈ
હીરાભાઈ
હીરાભાઈ
પરમાર.
પરમાર.
હા, ચરાડવા.
ચરાડવા.
એ આપી ગયા પૈસા, બરોબર, 25,000.
ચરાડવા. એટલે 25,000 પાછા આપી ગયા.
હા, એ આપી ગયા હો, રાતે આપી ગયા. રાતે કેટલી રીંગું કરી પણ તમે ઉપાડ્યો નહીં.
હજાર આપી ગયા.
હા,
આપેલ.
હે,
આ ઓડિયો આપણે કેદી ચડાવ્યો તો ભુવા વાળો?
એ લગભગ 5-6 દી, 4-5 દી થયા, 5-6 દી જેવું.
હા, આપણે
5 દી જેવું થયું, 4-5 દી જ.
વાલજીભાઈ મેલડીમાંના ભુવા હતા ને ભુવે ભુવાનું કરી નાખ્યું હતું, એ જ ઓડિયો ને?
હા, એ જ વિડીયો.
એટલે હવે ઓડિયો કાઢી નાખવો છે કે રાખવો છે?
ના, કાઢી નાખવો છે.
હે?
એ કાઢી નાખવું હોય આપણે.
કેમ?
ઈ બહુ ખીજાય ઓલો, એ મારા માથે બધું લખાણ લઈ લીધું હોય, મને કે વિડીયો નહીં નીકળે તો હું ડબલ પૈસા લઈશ ને. એટલા ગામના 50 જણા ભેગા કર્યા હતા.
ભલન કર્યા.
તો મેં કીધું તમારો વિડીયો નીકળી જાય પછી શું?
પણ હું કામ નીકળી જાય એમ કહું છું. તમે એમ નીકળવાનું તમારે કેમ અત્યારે એની બાજુ બોલો છો?
ઈ એમ કહેતો તો.
ઈ ભલે કેતો, તમને કેમ ડર બેહી ગયો? તમે કેમ અત્યારે એની બાજુ બોલવા માંડ્યા? ખાલી પૈસા
ના ના, એની કોઈ નથી બોલતો મનસુખભાઈ, એની કોઈ નથી બોલતો. એ કે આ વિડીયો નીકળી જાય ને બાપા એવું કરજો તમે મહેરબાની કરીને. મેં કીધું આ નીકળી જશે, હું કહી દઈશ એમ મેં કીધું, કાંઈ નથી કીધું.
ભલે એ કીધું એ તો તમે એકાબીજે કીધું, પણ અમે જે કઈ ઓલા વાંદરી થોડા છે તમે નચાવો ત્યાં નાચો ને તમે કયો ત્યાં મારે ડોહી બની જવું, તમે કયો ત્યાં મારે આ કરવું.
એ તમે એમ કીધું તું કે પૈસા દે તો આપણે.
તો તમારે અમે આખી વાત સમજતા નથી. તમે એને ના પાડો, તમને દે નહીં પૈસા, એટલે તમે શું કામ કહો છો? કેમ કે ઓડિયો તો અમે પર્દાફાશ કર્યો છે. તમારી મેટર તમે પોવા એ વાત કરતા, એમાં અમે તમને ન કહી ભાઈ તમે એવું ન કહેતા.
હા હા,
તમારા પૈસા આવી ગયા, પણ હવે એ તો તમે હવે અત્યારે પોલીસ સ્ટેશનમાં જાઓ ને તો ફરિયાદમાં આ પૈસા ન આવે દાદા.
નો આવે, નો આવે, નો આવે.
અને આ ખાલી ઓડિયોથી પૈસા પાછા મળી જાય છે.
હા, આપી દીધા,
હા, એટલે
આપી દીધા. છોકરાના મોબાઈલ આવે ને એમાં નાખી દીધા રાતે રાતે.
હા, તો એમાં છે ને 5,000 ન કરતા 10,000 વાપરજો.
હા
ઓલા હમણાં ઓલા મુનીર ખાન ને ત્રણ આપણી સમાજની વિધવા બાયું છે, એમાં વાપરો તો 25,000 તો ઠામુકા ગયા હતા.
હા, પણ તો હું ક્યાં ના પાડું છું?
હા, તો આ 7 તારીખે આપણો પ્રોગ્રામ છે ને ત્યારે આવજો, એટલે અમે તમારું સન્માન કરશું અને સમાજમાં ભુવામાં પૈસા ગયા હતા એ પાછા આવ્યા છે એ આપણે સમાજને ઉદાહરણ પણ પૂરું પાડશું.
હા હા, તો કાંઈ વાંધો નહીં. હું ક્યાં મનસુખભાઈ એવું કાંઈ કહું છું?
હા, કેમ કે અમે છે ને, મારી વાત સાંભળો, આપણે પૈસા મહાન નથી.
પણ ઈ શું? હા,
કોઈ ગરીબ માણસ છે એને કાંઈ લાગવા છે, જેને નથી દેવાનો એને તો આ બધું હતું નહીં તો તમારી અંધશ્રદ્ધા હતી દીવડો પડાવી ગયો તો એને પાછા દેવા પડ્યા ને. તમારી દેવ કરતા તાકાત કોની?
તમારી
તમે સમજી ગયા? આ કાયદાની, બાબા સાહેબના સંવિધાનની, અમારી કોઈ તાકાત નથી.
કાયદાની બસ. હા, કાયદાની તાકાત.
આ કાયદાની તાકાત છે. બાબા સાહેબના સંવિધાનને જીવતું રહ્યું એટલે આ બધું થયું, નકર કાંઈ ન થાય. બોલવાનો અધિકાર જ ન હોય તો પૈસા ક્યાંથી પાછા દેવા આવે?
હા હા, નો આવે, નો આવે.
આ કલબેલમાં રહીને એ કલબેલમાં લીંડા વેરાઈ ગયા.
હમ <laughs> એ વાત સાચી.
અહીંયા જે 33 કરોડ દેવતા ને 52 વીર થાય તો મનસુખ એક જ વીર કાફી છે.
હા હા હા, હું શું કહું, હાલો તમે મને ફોન કરજો તો હું તે દી આવી જઈશ, બરોબર?
બરાબર. 7 તારીખે આવવાનું છે.
7 તારીખે.
હા, 7 તારીખે આવજો, બરાબર.
એ હા, તો વાંધો નહીં.
એ તમને અહીંયા પહોંચી આપશે અને એવું બધું કરશે હો.
હા હા, તે
કેમ કે સારા માણસ જેને જરૂરિયાત છે, જેની દુઆ મળે એમ છે, એ કામ કરાય, આ ન કરાય હો.
હા
હા, બાકી તો બધું હવે આપણે સેવા સાકરી તો કરી જ છીએ, પણ જે પૈસા છે કે સદમાર્ગે વપરાય, સમાજ પાછળ વપરાય. અમારે પૈસા લેવા હોય તો અમે તો કારા કાબરા કરીને લઈ ન લઈ તો જો અમારે એવા દરિયા જ કરવા હોય તો.
હા. ઈ કે હે સમાજનું ઓલા મારા સમાજમાં મારું માત્ર મારું ને મારી માનું અપમાન થયું છે, તમે આ વિડીયો રહ્યો ને રિલેક્ટ કરાવી નાખજો મહેરબાની કરીને, તમને પગે લાગુ.
પણ તમારે કૈલબેલ માનું અપમાન થયું હોય તો કૈલબેલ માનું અપમાન તો મેં કર્યું છે.
મેં કીધું
કૈલબેલ માને કઈ મને પકડી લે ને.
બરોબર. એમ કીધું એ તો અમે થોડુંક કર્યું કરો, એને તમારા માતાએ કામ ન કર્યું ત્યારે અમે આ કર્યું ને કીધું તો માતા તમારી હોય તો કીધું કામ ન કરે.
હમ
હાલો, તો અમારે અહીંયા ક્યાં આવવાની જરૂર હતી? આ અમારે બહુ ગાંડે ગાંડી છે, હજી હાજી તો થતી નથી. રાતે ઢળીને લઈ જતો ઘેરે કે ના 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 નથી એવું કીધું. હાલો તમને દેખાડું કીધું.
હમ
પછી કહે કે પૈસા આપી દીધા, મારા છોકરાને ખાતામાં નાખી દઉં કે તમારો નંબર આપો. એના ખાતામાં પૈસા નંબર આપ્યો, એને ખાતામાં નાખી દીધા.
હમ.
હવે એના ખાતામાં આવી જાય છે ને.
એ તો તમારે ત્યાં ગૂગલ પે માં બતાવે હું આવી ગયા છે. એ તો તમારા છોકરા ઓકે કીધું હોય તો તો મળ્યા કેવાય.
હા, આવી ગયા ગૂગલ. હા, એ ગૂગલ પેમાં આવી ગયા.
હા, તો પછી આવી ગયા, આવી જાય, આવી ગયા એટલે તમારો છોકરો ભણેલ છે એ જ ગૂગલ પે વાપરતા હોય. કઈ ભુવા ગૂગલ પે વાપરે, ઓછું વાપરે, તમે નહીં આવડે.
હા, મને કાંઈ આવડતું નથી, હું તો ખોટું ક્યાં બોલું.
તમે મેલડીમાં પૂછો તો ગૂગલ પે માં ખબર નહીં પડે. પૂછો છે કોક દી કે હે મારી હે
નો નો આવવાનું.
માતાજી ભુવારી ને એને કોક બીજે ગૂગલ પે કરાવવા પડે, એને ખબર ન પડે.
મેં હવે બધું છોડી દીધું, સમજ્યા મનસુખભાઈ?
હા, આખું આખું કાઠીએ છોડી દીધું.
હા, અકુભાઈએ છોડી દીધું, મેં છોડી દીધું. ભલું કરે.
એને મામાની અખંડ જોત બરતી હતી, જોત ઠરી ગઈ.
હા
મેં કીધું થઈ બહુ મીંડ્યા ભુવા રાજીનામા દેવા હો ભાઈ.
હા, દેવા જ મંડે ને, શું કરે
કાંઈ વાંધો નહીં. ચાલો, તમારો બીજો ફોટો હોય તો મોકલો, અમે ચડાવી દઈએ હો. તમારા પૈસા ગૂગલ પે માં પાછા આવી ગયા.
કે હા.
ભલે. બોલો.
એ વાલજી બોલું કહું, ઓલા ભાઈ નો ફોન આવ્યો તો મારામાં.
ક્યાં ભાઈનો?
હા, ભાવડા ગામનો.
ભુવાનો?
હા, એ વાલજીભાઈ, ઓલા મારે મારા માતાનું મારું અપમાન થાય એટલે આ વિડીયો કે ડિલીટ કરાવી નાખજો ને. મેં કીધું કાંઈ વાંધો નહીં, કીધું હું આમ એમ કીધું હતા.
વિડીયો ડિલીટ નથી કરતો વાલજીભાઈ.
હા
મામા
હા,
વિડીયો ડિલીટ નથી કરતો, કોઈના નથી કર્યા.
હા.
હા, કેમ કે મીડિયા અમે આ અમારું કામ શેનું છે? સોશિયલ મીડિયાનું. અત્યારે તમને પૈસા પાછા દીધા સોશિયલ મીડિયાથી દીધા.
હા.
હા, હવે તમે પછી કહો કે એનો વિડીયો ડિલીટ કરવાનું કે છે ને ઓલું કે આ ઓલી બાઈ રે આવડી આ જુનાગઢ વાળી બાઈ રે ને એને વિડીયો ડિલીટ કરાવવા હાટુ થઈ તો કેટલા કૌભાંડ કર્યા.
હે.
હા, મનસુખભાઈએ પૈસા લીધા, ના કર્યું તે કર્યું ને એવા કેટલા ભવાડા કર્યા હતા. એ ડિલીટ કરાવો તો વિડીયો એટલે.
આપણે થાય એવું, મેં હું એવું ક્યાં કહું.
અને આ વાત છે તમને કે ઈ જે માણસની પ્રકૃતિ, તમે તમારી મક્કમતા ઉપર ઊભું રહેવું જોઈએ સાહેબ.
હા. હા. હા.
હા, કેમ કે આજે તમારું કામ પતી ગયું ને હવે તમે મને પાછા ફોન કરીને કીધા કરો કે હવે વિડીયો ડિલીટ કરવાનું કહે છે, આમ કહે છે, તમારા 25,000 રૂપિયા તમને પાછા મળે
નો મળે.
તો પછી? અને આજે એને કેટલા સમય થઈ ગયો?
12 મહિના થયા.
હા, તો ભાઈ વરદી પછી આ જો બહુચરની કુકડી પાછા કુકડા લઈ આવતી હોય તો તમારે જરીક જોવું જોઈએ ને.
એ બધું સાચું હોય પણ હું શું કહું, એ ભાઈ રાતે 10-15 જણા 20 જણા હતા, સમજ્યા?
અરે 20 ને 25 ને 50 લેવા તોય ન થાય.
પછી મને કે મેં કીધું હા હું કરે એટલે હું કરાવી દઈશ એમ કે કીધું ખાલી મેં ખોટું કેમ.
હા, બસ એને કઈ તું તાર પોલીસ ફરિયાદ કર જા.
હા, એ તો હું કહી દઈશ.
હા, એને કઈ ઈ જે મૂકનાર વ્યક્તિ છે એમાં રિવેશ ગેર જ નથી.
બરાબર.
હા, મારી માએ ઝીણ્યો તે દુનો રિવેશ ગેર નાખ્યા વગરનો ઝીણ્યો.
એ તો બરોબર છે, પણ તો આપણે એમ નહીં, તમે આ એમ તો કહીએ શકો ને કે આ ભાઈ વાલજીભાઈને સમાધાન થઈ ગયેલું અને આ પૈસા મળી ગયેલા.
હા, એટલે ઈ તો વિડીયો ચડે છે અત્યારે તમારો.
હે?
આ તમને પૈસા પાછા આપી દીધા ઈ વિડીયો તો ચડે છે અત્યારે.
હા, એમ કહું.
હા, ઈ થઈ ગયું બધું, પણ તમે કહો કે ડિલીટ કરો, ડિલીટ નો થાય.
હા, તો કઈ આ વાલાભાઈને ને આ ભાઈને ભાવડા ગામના છે, પૈસા આપી દીધેલા, સમાધાન થઈ ગયેલું હે એવું.
હા, પણ વાત સાચી છે, પણ અત્યારે તમે છે ને એની તરફદારીમાં બોલો છો એટલે વાંધો પડે, બીજું કઈ
ના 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 ભાવ ના, એ વાત ખોટી મનસુખભાઈ.
ભાઈ એમાં શું છે, તમે કીધું કે ભાઈ મને ડિલીટ કરવાનું કહે છે, ભાઈ એ તો કે ઈ તો એના લીંડા વેરાણા છે એટલે કહે છે, દેવી બદનામ નથી થઈ.
હા, એ તો કે એને મેં કીધું, મેં ઈ તો મેં કીધું આપણે થૂક્યા હોય ગળી એકો કીધું, મેં એમ વાત કરી.
હા,
આ રહી વાત ફેલાઈ જઈ હોય, હલો હું કાઢ નાખું, મનસુખભાઈ કાઢ નાખે, પણ દુનિયામાં બધા વાત થઈ ગઈ ભાઈ, બધા મનસુખભાઈ તો હું કહેવા જઈ કે કાઢ નાખજો એમ.
અમે ડિલીટ કરતો જ નથી, કોઈના ઓડિયો ડિલીટ કરતો નથી, હું પુરાવા વગરનું કામ કરતો નથી.
આ મને નહીં કીધું.
મારા ઓડિયોની અંદર પુરાવો હોય એ જ ઓડિયો ચડાવવું. પછી કોઈ પણ ભૂપ હોય તો ન હાલે, પછી એમાં કોર્ટ કચેરી થાય નામદાર અદાલતમાં લડીએ.
હા, એને મેં આ રીતે સમજાય મનસુખભાઈ કે આ કોઈ દી.
અમારે કોઈ આ દેવીથી હાલતું નથી. આ યુટ્યુબ અટાણે હાલે છે ને એ પોલીસ અને નામદાર કોર્ટ થકી હાલે છે.
હા હા
કેસ કરો તો કોર્ટમાં સમજી લેવું, બાકી આમાં કોઈ માતાજીના મઢ ભેગું હાલે એવું નથી.
હા,
માતાજીને માનતા રહી ને કલબેલ માને કને ડિલીટ થઈ જાય વિડીયો.
<laughs> હા, એમ કહેવાય.
કલબેલ માની માનતા રાખો, 25,000માં જો બાય હાજી થઈ જતી હોય અને કોકના વારણા વારી લેતા હતા, યુટ્યુબ નું વારણું વારી લે. હે મારી કલબેલમાં આ યુટ્યુબ ની અંદર જો મનસુખ નો વિડીયો છે ને દેખાતો બંધ કરી દઉં તો હું કલબેલ બોલું છું. ત્યાં કલબેલી નો હાલે ને બલબેલી નો હાલે, આ ડો આટણે વિજ્ઞાન ટેકનોલોજી છે. હા, તો વિડીયો ડિલીટ થઈ ગયા, માનતા રહો. એટલે એ કાંઈ ન થાય દાદા હો. એટલે એમાં તમારે મક્કમ રહેવાનું.
એ કાંઈ વાંધો નહીં, હાલો. અને આપણે હું 7 તારીખે આવી જઈશ, બરોબર?
ઓકે ઓકે દાદા.
એ હા.